જામનગર શહેરી વિસ્તારમાં 290થી વધુ નાગરિકોનું રેસ્ક્યુ તથા 1550 નાગરિકોનું સુરક્ષિત આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરાયું હતું.
જામનગર શહેરમાં પણ છેલ્લા 5 દિવસમાં 1159 એમએમ જેટલો વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારો અસરગ્રસ્ત થયા છે. ત્યારે શહેરીજનોને ઓછામાં ઓછી હાલાકી પડે તેમજ જનજીવન પૂર્વવત થાય તે માટે જિલ્લા પ્રશાસન કાર્યરત છે. હાલ સ્થળાંતરિત કરાયેલ તથા અસરગ્રસ્ત વિસ્તારોના લોકોને મુશ્કેલી ન પડે તે હેતુથી 1.40 લાખ જેટલા ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં આવેલ છે. હાલ વરસાદ બંધ થવાના કારણે શહેરમાંથી વરસાદી પાણી ઓસરતા 14 જેટલા જેસીબી અને 5 ટ્રેક્ટરની મદદથી નીચાણવાળા વિસ્તારોમાં કાદવ કીચડ દૂર કરવા સહિતની સફાઈ કામગીરી તેમજ પડી ગયેલ વૃક્ષો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.